Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઇની વધુ એક બેંક શટર બંધ થયું. Dabhoi People's Cooperative Credit Society Bank છેલ્લા ચાર દિવસથી છે બંધ. મેનેજરે રાજીનામું આપતા કર્મચારી નથી ખોલી રહ્યા બેંક. અનેક ખાતેદારો રોજિંદાપણે ખાઈ રહ્યા છે ધક્કા. છેલ્લા વીસ વર્ષથી બેંકે ખાતેદારોનો જીત્યો હતો વિશ્વાસ. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ મૂકવા મૂકીને પૈસા છે મૂક્યા છે પૈસા. ડભોઈમાં માકની બજારમાં આવેલી છે પીપલ્સ બેંક. એક હજાર જેટલા ખાતેદારો આશરે બે કરોડ ઉપર થાપણદારોના નાણાં અટવાઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
રેડી. ડભોઈ ચોકસી બજાર પીપલ્સ બેંક અત્યારે અઠવાડિયાથી બંધ છે. મારી લેવડ દેવડ ચાલુ છે બે વર્ષથી. અમારે પૈસાની જરૂર છે લેવડ દેવડ માટે, તો અંદરના જે કર્મચારીઓ છે એ બધાએ રાજીનામું આપી દીધું છે. હવે અમે કોની જોડે રજૂઆત કરીએ કે અમારે પૈસાની જરૂર છે? ને અમે ડભોઈના અહીંગાડી ચોકસી બજારમાં જ રહું છું, બરાબર.
કેટલા દિવસથી બંધ
હવે એ પૈસા માટે અમે કોની જોડે માંગણી કરીએ?
કેટલા ટાઈમથી બેંક બંધ છે?
બેંક અઠવાડિયાથી બંધ છે.
આ બાબતે કોઈ પ્રમુખ, ટ્રસ્ટી કોઈને જાણ કરી તમે?
ટ્રસ્ટીઓ જોડે અમારે જાણ નહીં થઈ, પણ અમને એવી ઉડતી ઉડતી વાત મળી છે કે અમે જે બધી બેંકોની અંદર લેવડ દેવડમાં છે ને બધાને લોનો જે આપેલી હતી એ લોનો હજુ રજૂ નહીં થઈ, એના માટે આ બેંકો અઠવાડિયાથી બંધ છે. મેનેજર બીને બધા છે ને રાજીનામું આપીને જતા રહ્યા છે.
કેટલા દિવસથી બેંક બંધ છે?
અઠવાડિયાથી બંધ છે.
શું નામ?
મારું નામ છે સોની ભરતભાઈ મણીલાલ.
હું હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનો અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી અઢી કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો જવાબ નહીં મળતો. ફોન કરે છે તો એનોય જવાબ નથી મળતો. અઠવાડિયાથી આ તારું મારેલું છે બેંકને.
રોજના કેટલા ખાતેદારો આવતા?
રોજના ઓછામાં ઓછા લગભગ ત્રીસ ચાલીસ જણ આવે છે રોજના અહીંયા ગાડી. બધા તપાસ કરો પણ બિચારા નારાજ થઈને ચાલ્યા જાય છે. નારાજગી, કોઈએ પૈસા મેક્યા હોય, કંઈ કામ લાગે, આ કરીએ, પેલું કરીએ, લગ્નમાં કામ લાગશે. અત્યારે એ બધા મુશ્કેલીમાં છે.
અને કેટલું કૌભાંડ હશે?
ટોટલી બેથી અઢી કરોડ રૂપિયાનું કૌભાંડ છે અહીંયા ગાડી.
હા, એના સત્તાધીશોને
એ કોઈ જવાબ નથી આપતા. એ તો કોઈને રિસ્પોન્સ જ નથી મળતો પબ્લિકને. પબ્લિકના પૈસા કઈ ગયા એ કોઈ જવાબ નથી મળતો જ નથી.